નમસ્કાર મિત્રો, આજના એક વર્તમાનમાં એક એવી નોંધ છાપેલી છે કે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ માટે ફાર્મર રજિસ્ટ્રી દરેક ખેડૂત માટે ફરજિયાત છે. એટલે કે ખેડૂત તરીકેના પુરાવા માટે આ ઓળખ કાર્ડ છે એ કઢાવવું દરેક ખેડૂતોએ ખૂબ જરૂરી છે. આપણે ખૂબ સૌને ખ્યાલ છે કે ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે જુદી જુદી યોજનાઓ છે એ લોન્ચ કરવામાં આવી છે. એ માટે અલગ એક ફાર્મર રજિસ્ટ્રી દરેક ખેડૂતોએ છે એ કરાવવું પડશે. તમે ખેડૂત છો, પાક વીમો છે, પીએમ કિસાનના જે બે હજારનો જે હપ્તો આવે છે તે, લઘુત્તમ ટેકાના ભાવે ખરીદ ખરીદી કે વેચાણ કરવો તે, ખેડૂતની જમીનમાં જે પાક થયેલો છે એ પાક વીમા માટે, કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે અને ભવિષ્યમાં અન્ય કોઈ ખેતીને લગતી સહાય માટે દરેક ખેડૂતોએ આ ફાર્મર રજિસ્ટર કરાવવું ખૂબ જરૂરી છે. જો તમે આ નહીં કરાવો તો તમને જે બે હજારનો જે સહાય મળે છે એ સહાય પણ છે બંધ થશે. અને આ તમામ વિગતો જે ખેડૂત માટે જે આઈ ખેડૂત પોર્ટલ છે એના ઉપર છે એ ઓનલાઈન તમે ઘર બેઠા પણ કરી શકો છો. એટલે દરેકે આનો આ જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ખૂબ જરૂરી છે. જુદા જુદા ડોક્યુમેન્ટ્સ માટે તમારે આધાર કાર્ડ, આ ઉપરાંત આધાર કાર્ડ લિંક હોય તેવો મોબાઈલ નંબર, કારણ કે એમાં ઓટીપી આવે છે તે, જમીન માલિકી માટે સાત બાર આઠના જે પુરાવો હોય છે તે, એ બધું જ છે પોતાની સાથે રાખી અને કોઈ વીસી પાસે કે કોઈ અન્ય ઓનલાઈન છે તમે અરજી કરી શકો અથવા તમે ઘરે બેઠા પણ આ ફોર્મ છે ભરી શકો. તો આ એક ખેડૂતો માટે ખૂબ મહત્ત્વની અને અગત્યની જાહેરાત છે.